vav Tharad જિલ્લો, આ vav Tharad જિલ્લો બનાસકાંઠામાંથી વિભાજન થયો હતો, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં જ્યારે આ vav Tharad જિલ્લો જે સંયુક્ત રીતે ભેગો હતો ત્યારે પણ જે દારૂની રેલમછેલ હતી અકબંધ હતી, પરંતુ જ્યારે આ તેનું વિભાજન થયું છે ત્યારે વિભાજનમાં પણ જાણે દારૂની રેલમછેલ હોય અને પોલીસ હપ્તા લેતી હોય તે પ્રકારના ગંભીર આક્ષેપ બનાસકાંઠા સાંસદ Geniben Thakor કર્યા છે. આવો વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત vav Tharad જિલ્લાની છે. આ vav Tharad જિલ્લો એ રાજસ્થાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે અને આજે જિલ્લામાંથી દારૂની જે ગાડીઓ છે, આ દારૂની જે મહેફિલો છે, હાલમાં ક્યાંક ને ક્યાંક જે વધારો થઈ રહ્યો હોય તે પ્રકારના આક્ષેપ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કર્યા છે. જો કે જે કલેક્ટર કચેરી ખાતે જે સંકલન મળ્યું હતું, આ સંકલનમાં દારૂબંધીને લઈને અધિકારીઓને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ ખાતું છે, આ પોલીસ ખાતાની જવાબદારી હોવા છતાં અન્ય અધિકારીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હોવાના ગંભીર આક્ષેપ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કર્યા છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે જે વાવ છે, જે થરાદ છે, જે સુઈ ગામ છે, આજે vav Tharad જિલ્લાના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં દારૂની રેલમછેલ થઈ રહી છે અને આજે દારૂની રેલમછેલ પોલીસના ઇશારે થઈ રહી છે. અને જે થરાદ જે હબ ગણાય છે, આ હબમાં જે એમડી ડ્રગ્સ છે અનેક પ્રકારનું વેચાઈ રહ્યું છે, યુવાનો બરબાદ થઈ રહ્યા છે, યુવાનોનો પરિવાર બરબાદ થઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસના ઇશારે આ બધું થતું હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. આ તમામ બાબતને લઈને બનાસકાંઠા સાંસદ Geniben Thakor શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
અહીંયા પ્રથમ સંકલન સમિતિ હતી એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને બધાએ વ્યસન મુક્તિ માટેના શપથ લેવડાવ્યા. તો શપથ તો તમામ વિભાગોને લેવા કરતાં પોલીસ તંત્રએ જે કામ કરવાનું હોય નથી થતું ને એના કારણે ક્રિમિનલ હોય, બદીઓ હોય, વ્યસનો એટલે એમડી. આજે તમે એમ માનો કે થરાદ એટલે રાજસ્થાનને આવીને અડેલો જિલ્લો છે, ત્યાં બેફામ રીતે દારૂ આવે અને એના કરતાં પણ આગળ આજે થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનું એમડીનું હબ બન્યું છે. એક હજારથી પણ વધારે યુવાનો આ એમડીના વ્યસનના રવાડે ચડી ગયા છે. એ પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે, પણ ઘરે કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ. અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. જ્યારે તમે બીજાનું સારું નથી ઈચ્છી રહ્યા તો કુદરત પણ તમારું કદાચ ક્યાંક ને ક્યાંક સારું નહીં છે. તો અપેક્ષા રાખીએ કે આ બધીઓને ડાબવાનું કામ પણ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કરે.
તમે જોયું તે પ્રકારે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે બનાસકાંઠા માંથી વિભાજન થયેલા vav Tharad જિલ્લામાં જિલ્લા પોલીસ વડા તરીકે જે Chintan teraiya છે, આ ચિંતન તરૈયાને જાણે કાયદો અને વ્યવસ્થા ન નડતા હોય તે પ્રકારે લાગી રહ્યું છે, કારણ કે જિલ્લાનું મુખ્ય મથક જે થરાદ છે, આ થરાદમાં એમડી ડ્રગ્સ છે, અન્ય પ્રકારના પદાર્થો છે, દારૂ છે, જુગાર છે, આ પ્રકારની અનેક પ્રવૃત્તિઓ છે. પ્રવૃત્તિઓએ માજા મૂકી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ જાણે આંખ આડા કાન કરતી હોય, પોલીસ જાણે હપ્તા લેતી હોય તે પ્રકારના ગંભીર આક્ષેપ કર્યા છે. જો કે આ તમામ બાબતને લઈને જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાનો ટેલિફોનિક સંપર્ક કરતા આ સાહેબે આ બાબતે ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. સાહેબનો ફોન બે વખત કર્યો, પરંતુ સાહેબે ક્યાંક ને ક્યાંક ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. હવે જોવું રહ્યું કે ગુજરાતના ગૃહમંત્રી અને આ બાબતે જે જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાની જે પોલીસ છે, પોલીસ સામે કેવી કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navajivan news, Vav Tharad.